જીવનની કોઈ પણ મોટામાં મોટી મુશ્કેલી ઈશ્વરમાં આસ્થા રાખવાથી દૂર થઈ જતી હોય છે. પોષ સુદ એકાદશીને પુત્રદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસે જેના ઘરે સંતાન ન હોય અથવા તો સંતાનની સારી વૃદ્ધિ માટે, સારા ભવિષ્ય માટે વ્રત કરવાનો અનેરું જ મહાત્મ્ય રહેલું છે. પરંતુ આ વ્રત કઈ વિધિ સાથે કરવું અને કયા શ્રેષ્ઠ મંત્રનો કરવો જાપ, જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે છે પુત્રદા એકાદશી. તો પહેલા તો Bhakti Sandesh કાર્યક્રમના તમામ શ્રોતાઓને પુત્રદા એકાદશીની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, પુત્રદા એકાદશી એટલે શું? પુત્રદા એકાદશીના દિવસે કયો મંત્ર જાપ કરવો? પુત્રદા એકાદશીમાં વ્રત કરવાથી કેવા ફળોની થાય છે પ્રાપ્તિ? સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમમાં હું તમને જણાવવાનો છું. મિત્રો, ધર્મરાજ યુધિષ્ઠિર કૃષ્ણ ભગવાનને પ્રશ્ન કરે છે કે હે પ્રભુ, તમે અન્ય એકાદશીનો તો મહિમા મને કયો છે, પણ પુત્રદા એકાદશીનું મહત્વ શું છે? આ એકાદશીના વ્રતના વિધિ વિધાન મને જણાવો. ત્યારે ભગવાન ધર્મરાજ યુધિષ્ઠિરને કહે છે કે હે યુધિષ્ઠિર રાજન, તમે બહુ સુંદર મજાનો મને પ્રશ્ન કર્યો છે. આ એકાદશી પોષ મહિનામાં આવે છે. પોષ માસમાં અજવાળિયા પક્ષમાં, એટલે કે સુદમાં અજવાળિયામાં આવતી એકાદશીને પુત્રદા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. આ એકાદશીનું પ્રમાણ શાસ્ત્રમાં આપેલું છે. પુત્રદા ઇતિ ચ નામસો સર્વ પાપ હરા વરા નારાયણે ધી દેવોસ્યા કામદા સિદ્ધિદાયકઃ નાતઃ પરતરા કાશ્ચિદ ત્રૈલોક્યે સચરાચરેત. પુત્રદાનું લખ્યું પુત્રદા ઇતિ ચ નામનાસો, આ એકાદશીનું નામ જ છે પુત્રદા એકાદશી. લખ્યું છે કે સર્વ પાપ હરાવરા, બધા પાપોને હરનારી છે આ એકાદશી. નારાયણ નારાયણે ધી દિવોસ્યા કામદા સિદ્ધિદાયક. આ એકાદશી કામનાઓ અને સિદ્ધિ આપનારી પણ છે. અને વિશેષની અંદર એવું કહેવામાં આવે છે પુત્રદા, પુત્ર દાન મતલબ પુત્ર આપનાર, સંતાન આપનાર, સંતતિની પ્રાપ્તિ અપાવનાર એકાદશી, જેને પુત્રદા એકાદશી નામથી પણ આ એકાદશી પ્રસિદ્ધ થઈ છે. મતલબ આ એકાદશી કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. સાથે સાથે આ એકાદશી કરવાથી જો તમારા બાળકો હોય તો તમે જો એકાદશી કરો છો તો બાળકોમાં સારી વિદ્યાની પ્રાપ્તિ પણ થાય છે, બાળકો સફળ પણ બને છે અને બાળકોના રક્ષણ પણ ભગવાન કરે છે. એટલે આ એકાદશીનું વિશેષ મહત્વ રહેલું છે. પુત્રદા એકાદશીની કથા ભગવાન અહીંયા યુધિષ્ઠિર રાજાને કહે છે કે હે રાજન, હું તમને કથા કહું છું, તમે કથા સાંભળો. પૂર્વે ભદ્રાવતી નગરીની અંદર એક સુકેતુ નામના એક રાજા હતા અને એમની એક પત્ની હતી જેનું નામ હતું શૈલ્યા. રાજા બહુ ધર્મપરાયણ હતો, રાજા બહુ ધાર્મિક હતો, ભગવાનની ઉપાસના વિધિ વિધાન, વ્રત વિધિ વિધાન કરતો હતો અને પોતાની પ્રજાની સેવા કરવામાં તત્પર રહેતો હતો. રાજાના જીવનની અંદર તમામ પ્રકારના સુખ હતા, પણ રાજાના જીવનમાં એક વાતનું દુઃખ હતું કે રાજાના ઘેર શેર માટેની ખોટ હતી. હાથી ઘોડા બધું જ હોવા છતાંય જ્યારે એના વંશને આગળ લઈ જનાર એની સંતતિ જ્યાં સુધી સંતાન ના થાય, એને સંતાન ન થવાથી રાજા બહુ દુઃખી હતા, મનથી થોડા ચિંતિત રહેતા હતા. અને રાજાને એક દિવસે જંગલમાં જાય છે, ઘોડે સવારી કરી જંગલમાં જતા હતા અને ત્યાં એક સરસ મજાનું સુંદર સરોવર દેખાય છે અને સરોવરના કિનારે ઋષિ મુનિઓને જોયા. રાજાને તરત રાજાએ ઋષિમુનિને જોતાની સાથે ઘોડા અશ્વ ઉપરથી ઘોડા ઉપરથી નીચે ઉતરી ગયા અને ઋષિના ચરણોમાં જઈ દંડવત કરી નમસ્કાર કરે છે. ઋષિમુનિએ એને આશીર્વાદ આપ્યા અને સાથે સાથે ઋષિએ જોયું તો રાજાના મુખ ઉપર કંઈક ચિંતાગ્રસ્ત હતા. રાજા બહુ ચિંતામાં દેખાયા. ઋષિમુનિએ રાજાને પ્રશ્ન કર્યો કે હે રાજન, તમારા મુખ ઉપર વ્યાકુળતા કેમ છે? ત્યારે રાજન કહે છે કે હે મુનિ, મારા રાજ્યની અંદર તમામ પ્રકારના સુખ છે, ભગવાને મને બધું આપ્યું છે, પણ શેર માટીની ખોટ છે, મારા ઘરે સંતાન નથી અને મને સંતાન મળે એવું કંઈ તમે ઉપાય જાણતા હોય તો મને કહો. ત્યારે ભક્તોનું કલ્યાણ કરનાર મહાત્માઓએ રાજાનું કલ્યાણ કર્યું છે અને રાજાને એક એકાદશીનું મહિમા કહ્યો છે. રાજાને કહે છે કે હે રાજન, પોષ મહિનામાં આવનારી એકાદશી, જે એકાદશીનું નામ છે પુત્રદા એકાદશી, જો આ એકાદશી કરવામાં આવે છે તો આ એકાદશીના પ્રભાવથી સંતતિની પ્રાપ્તિ થાય છે. ઋષિમુનિ પાસેથી વિધિ વિધાન રાજાએ જાણી લઈ અને પોતાની રાણી શૈલ્યાને કહે છે કે જો આપણે બંને જણા એકાદશી કરીએ તો પરમાત્માની કૃપાથી સંતતિની પ્રાપ્તિ થાય, આવું મહાત્માનું કહેવું છે. અને રાણી પણ બહુ ધાર્મિક હતી, રાજાની વાત માની અને નોમના દિવસે સાંજના સમયે એકટાણું કર્યું અને એકાદશીના દિવસે ઉપવાસ કરે છે અને બારસના દિવસે પારણા કરી અને એકાદશીના વ્રતને વિધિ વિધાન શ્રદ્ધાભાવપૂર્વક પૂર્ણ કરે છે. અને રાજાનું જ્યારે આ વ્રત પૂર્ણ થયું, શ્રદ્ધાથી પૂર્ણ થયું અને ઋષિમુનિના મહાત્માના આશીર્વાદ અને પરમાત્માની કૃપાથી રાજાના ઘરે સંતતિની પ્રાપ્તિ થઈ છે. આ જોઈ રાજા બહુ પ્રસન્ન થયો છે અને રાજ્યની અંદર ચારે બાજુ ઢોલ નગારા શરણાઈ વગાઈ અને વગાડે છે અને ઉત્સાહપૂર્વક સંતાનનો જન્મ થયો છે તેની ઉજવણી કરે છે. રાજાની ચિંતાઓમાંથી રાજાને મુક્તિ મળી, કેમ કે આ એકાદશીનું પ્રભાવ, એકાદશીનું ફળ રાજાને મળ્યું છે. અદ્ય એકાદશી રાજન પુત્રદા નામ નામતઃ પુત્રમ દદાતિ અસૌ શુક્લા પુત્રદા પુત્રમિચ્છિતા. આ એકાદશીથી સંતતિની પ્રાપ્તિ થાય છે. તો દર્શક મિત્રો, ખાસ કરીને આ શ્લોક જે મેં કહ્યો તે શ્લોક એનું પ્રમાણ છે કે આ એકાદશીથી સંતતિની પ્રાપ્તિ થાય છે. વ્રત વિધિ વિધાન શ્રદ્ધા ભાવપૂર્વક કરવું જોઈએ. બીજા નંબરની વસ્તુ, એકાદશીના દિવસે આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું તો કે સવારે વહેલા સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી, સૂર્યનારાયણને નમસ્કાર કરી અને બાલ મુકુંદ ભગવાનની પૂજા કરવાની, શક્ય હોય તો અન્નનો ત્યાગ કરવાનો, ઉપવાસ કરવાનો. જે લોકોના શરીર સારા હોય એ નકોડો કરી શકે અને જેના શરીર સારા ન હોય, બીમાર હોય તો એ લોકો ફલાહાર વગેરે વસ્તુ ખાઈ અને એકાદશીનું વ્રત વિધિ વિધાન કરી શકે છે. ઘરની અંદર બાલમુકુંદ ભગવાન હોય તો બાલમુકુંદ ભગવાનની, ભગવાન નારાયણની અથવા વિષ્ણુ ભગવાનની સેવા કરવામાં આવે. એકાદશીના દિવસે થોડુંક ગરમ અને થોડુંક ઠંડુ, ઉષ્ણોદકમ નિર્મલંચ, બહુ ગરમ નહીં અને બહુ ઠંડુ નહીં, આવું પાણી મિક્સ લઈ અને ભગવાન લાલાની ઉપર અભિષેક કરી પંચામૃતથી ભગવાનને નવડાવવાના અને સરસ મજાના વાઘા તૈયાર કરી ભગવાનના ભાગ્યમાં ભગવાનને વાઘા પહેરાવા, સાથે સાથે ભગવાનના ભાગ્યમાં ચંદનનું તિલક, પીત પુષ્પ, પીળા પુષ્પ ભગવાનને અર્પણ કરવાના, માખણ મિશ્રી વગેરે પ્રસાદ અર્પણ કરી કથા સાંભળી ભગવાનની આરતી કરવી અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. અને આ રીતે કરવાથી અને દ્વાદશીના દિવસેના પારણા કરવાથી ભગવાનની કૃપાથી સંતતિની પ્રાપ્તિ થાય છે. સંતાન હોય તો એને વિદ્યાની પ્રાપ્તિ થાય છે અને બાળકોની સુરક્ષા થાય છે. હવે જે લોકોને કદાચ ઘરમાં સંતાન નથી તો હું જે તમને આ શ્લોક કહું છું, આ શ્લોક આ પુત્રદા એકાદશીના દિવસે અવશ્ય તમારે કરવો, કેમ કે આ શ્લોક પણ બહુ ચમત્કારી છે, જેનું વર્ણન ભાગવતમાં પણ કરેલું છે. સંતાન પ્રાપ્ત કરાવનાર મંત્ર લખી લેજો. દેવકી સુત ગોવિંદ, દેવકી લખી લેજો, not pen હોય તો જલ્દીથી. દેવકી સુત ગોવિંદ વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. ભગવાનનો શ્લોક છે. દેવકી સુત ગોવિંદ, દેવકી માતાના પુત્ર, સુત કહેતા પુત્ર, દેવકી માતાના પુત્ર ગોવિંદ, વાસુદેવ જગતપતે, જેને વાસુદેવ નામથી જગત ઓળખે છે. દેહી મે તનયમ કૃષ્ણ, હે ભગવાન મારા ઘરે સંતાન પ્રાપ્ત થાય, ત્વામહમ શરણાગતમ, હું તમારા શરણમાં આવ્યો છું ભગવાન, મારા ઘરે સંતાનની પ્રાપ્તિ થાય, આવી અપેક્ષા આ શ્લોકમાં રહેલી છે. તો શ્લોક, આ શ્લોકના એક પુત્રદા એકાદશીના દિવસે શક્ય હોય તો વિશેષ એકસો ને આઠ માલા કરી શકાય, એકાવન માલા કરી શકાય, એકવીસ માલા કરી શકાય, જેવો તમારી પાસે સમય હોય સમયનો સદુપયોગ કરી અને જેના ઘરે સંતાન ન હોય તે લોકો પણ આ માળા કરી શકે. જેના ઘરે સંતાન છે એ લોકો પણ એકાદ માળા કરી શકે, જેનાથી તમારા બાળકની રક્ષા થાય છે. ફરીથી શ્લોક કહી દઉં. દેવકી સુત ગોવિંદા, દેવકી સુત ગોવિંદા વાસુદેવ જગતપતે દેહિ મે તનયમ કૃષ્ણ ત્વામહમ શરણમ ગતઃ. તો આ તો સુંદર મજાનો પુત્ર પ્રાપ્તિનો શ્લોક. દર્શક મિત્રો, આવી જ જાણકારી Bhakti Sandesh કાર્યક્રમના રોજે રોજ હું આપતો રહીશ અને કાર્યક્રમને આપ નિહાળતા રહ્યા છો, નિહાળતા રહેજો. આવતીકાલે ફરીથી મળીશું. મને તમે હવે આપી દો રજા. જય ભગવાન.